બાદ સ્ટોકમાં એક સારી તેજી આપણને આવતી દેખાઈ રહી છે અને સૂત્રો મુજબ વિલય રેશિયો વન is two થ્રીનો રહેતો જોવા મળશે. શું વિગતો છે જાણીએ, સહયોગી તૃપ્તિ કપૂરિયા આપણી સાથે જોડાઈ ગયા છે. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. જણાવો, Sapphire Foods અને Devyani International બંને વચ્ચે ખાસ કરીને મર્જર થવાના વિચાર ચાલતા દેખાઈ રહ્યા છે, શું વિગતો છે?
ગુડ આફ્ટરનૂન આરતી. આરતી, ખાસ કરીને આજે બંને જ કાઉન્ટર્સ જે છે, ખાસ કરીને Devyani International અને Sapphire Foods, બંને પર મર્જર પર વિચાર જે સમાચાર આવી રહ્યા છે, સૂત્રો દ્વારા એકચ્યુઅલી આ સમાચાર આવી રહ્યા છે કે ખાસ કરીને Yum! Brands છે તે ભારતમાં પોતાની જે બે ફ્રેન્ચાઇઝી પાર્ટનર્સ છે તેને તેને મર્જ કરવા પર તેઓ વિચાર કરી રહ્યા છે. જેમાં આ બંને જ જે કંપનીઓ છે એમાં એક કંપની Sapphire Foods અને બીજી છે Devyani International. ખાસ કરીને ફૂડ ચેન કંપનીઓમાં કેએફસી અને પિઝા હટ્સના ઓનર જે છે આ Yum Brands છે અને હવે Yum Brands જે છે તે ભારતમાં પોતાની જે બંને જ પાર્ટનર કંપનીઓ જે છે, ફ્રેન્ચાઇઝીસ છે, તેને એક સાથે તેઓ કરવા માંગી રહ્યા છે. અને એટલું જ તેમને એ પણ વિચાર તેઓ વિચાર કરી રહ્યા છે કે કેએફસી અને પિઝા હટ છે તેની તમામ ફ્રેન્ચાઇઝીના અધિકારીઓ પણ જે છે તે અધિકારો પોતે કદાચ ખરીદી શકે છે. સૂત્રો દ્વારા સમાચાર આપણી સમક્ષ આવી રહ્યા છે તે અથવા તો કદાચ તેઓ ભારતમાં જેટલા પણ કેએફસી સ્ટોર્સ છે તેને દિવ્યાની ઇન્ટરનેશનલના બ્રાન્ડ્સ નામ હેઠળ પણ તેઓ એને લાવી શકે છે. એટલે બધા જેટલા પણ સમાચાર આપણી સમક્ષ આવી રહ્યા છે તે સૂત્રો દ્વારા આપણી સમક્ષ આવી રહ્યા છે અને ખાસ કરીને વિલય પર પણ તેઓ વિચાર કરી રહ્યા છે, જેમાં તેઓ શેર સ્વેપ પર જે રેશિયો જે તે વન હેઝ ટુ થ્રીનો થઈ શકે છે. એને એટલે એમ કહી શકાય કે Sapphire Foodsના જે ત્રણ શેર છે તેની સામે શેર ધારકોને ઇન્ટર દેવ્યાની ઇન્ટરનેશનલનો એક શેર તેમને મળી શકે છે. એટલે મર્જરના જે વિચાર મર્જર કરવાના જે સમાચાર આવી રહ્યા છે કે કદાચ Yum Brands જે છે તે કદાચ મર્જર કરી શકે, જ્યારે પોઝિટિવ સમાચાર જે આવ્યા છે તેનું ઇમ્પેક્ટ આ બંને જ કાઉન્ટર્સ પર જોવા મળી રહ્યો છે. એક કાઉન્ટર આપણને સાત ટકાથી ઉપર વધુ તેજી કરતું જોવા મળી રહ્યું છે, ત્યારે બીજા કાઉન્ટર્સમાં આપણને અઢી ટકાનો એક સારો એવો ઉછાળો જોવા મળી રહ્યો છે.
હમ તો ખાસ કરીને સમાચારનું રિએક્શન આપણને બંને કાઉન્ટરમાં બનતું દેખાયું છે. આભાર તૃપ્તિ આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, ખાસ કરીને Yum Brandsનો ભારતમાં પોતાના બે ફ્રેન્ચાઇઝ પાર્ટનરની મર્જર પર વિચાર ખાસ કરીને Sapphire Foods, Devyani International વચ્ચે આપણને થતું જોવા મળી શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે. ખુશી, અત્યારે ખાસ કરીને આ બે કંપનીઓ વિશે જો આપણે વાત કરી લઈએ, Sapphire Foods, Devyani International બંનેમાં મર્જરના સમાચારના લઈને સારી એવી એક્શન આપણને આવતી દેખાઈ રહી છે. જો આ મર્જર બંને વચ્ચે થાય છે, અત્યારે તો સૂત્રો તરફથી સમાચાર મળી રહ્યા છે, પણ જો મર્જર થાય છે તો પછી તમે કઈ રીતે આ બંને કંપનીઓ માટે વ્યૂ રાખી રહ્યા છો? કારણ કે હવે ખાસ કરીને ભારતમાં પોર્ટફોલિયો અને બ્રાન્ડ્સ વધારવા માટેનું ખાસ કરીને આ મર્જર જે છે તે અહીંયાથી રહેતું જોવા મળી શકે છે આપણને. કઈ રીતે ધ્યાન રાખવું Sapphire Foods, Devyani International માટે?
જે મર્જરની આપણને ન્યૂઝ આવે છે સફાયર એન્ડ દેવ્યાની ઇન્ટરનેશનલના અંદર, તો આ ઘણું એક સારી અને પોઝિટિવ ન્યૂઝ હશે મારા હિસાબે, કેમ કે આ બે કંપની જે એક જ ફૂડ ચેન બ્રાન્ડને ઓપરેટ કરે છે, તો Yum Brands જ્યારે જે ઇન્ડિયામાં એમના પોતાના બે ફ્રેન્ચાઇઝીસને એકના અંદર લાવશે, તો એના વજહથી આ બેઉના જે અલગ અલગ બેલેન્સ શીટ છે, રિઝર્વ્સ છે, કેશ રિઝર્વ રેશિયો છે, તે લોકો ડેટ સારી રીતે મેનેજ કરી શકે છે. એ લોકોનું ઓપરેશન્સ થોડું હજી એ લોકોના પાસે વધારે ઓપ્શન્સ વધશે, જેનાથી એ લોકો કોમ્પિટિશન્સને ઇઝીલી ફેસ કરી શકે, કેમ કે આ જે સેક્ટર છે, એના જે ઇન્ડસ્ટ્રી છે જ્યાં એ લોકો ઓપરેટ કરે છે, એ બહુ કોમ્પિટિશનવાળી છે. નવા નવા કોમ્પિટિટર્સ રોજ એન્ટર કરે છે અને આ બહુ યંગ ડેવલપમેન્ટવાળી ફેઝવાળી આ સેક્ટર છે, એનો ઇન્ડસ્ટ્રી છે, તો જેમાં જે કોમ્પિટિટર્સના તરફથી એ લોકોને ઘણો પ્રેશર ફેસ કરવામાં આવી શકે છે. તો જ્યારે આ બે ફ્રેન્ચાઇઝી એક એક રૂફના અંડર આવી જશે, તો આ બેઓને એક એડવાન્ટેજ મળશે. બેઓ કશે ના કશે એકબીજાને સપોર્ટ કરી શકશે. બેઓના જે કેશ રિઝર્વ્સ હશે કે એ લોકોનું ડેટ મેનેજમેન્ટ હશે, એ લોકોના ઓપરેશન એફિશિયન્સી વધી જશે, તો જેનામાં કારણે આપણને એક પોઝિટિવ અને એક સારો એવો અસર જોવામાં આવી શકે છે આ લોકોના મર્જરના પછી.
ઓકે, તો આ મર્જર પછી સારી એવી એક્શન આપણને આવતી જોવા મળી શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે. એક પોઝિટિવિટી ખાસ કરીને મર્જર બાદ પણ સ્ટોકમાં બનતી દેખાશે. એક ટેકનિકલ વ્યૂ પણ લઈ લઈએ કિરણ, ખાસ કરીને Sapphire Foods માટે સાડા છ ટકાથી વધુની અપસાઇડ આપણને કાઉન્ટરમાં બનતી દેખાઈ રહી છે અને ઉપલા સ્તરેથી ઘટાડો આવ્યા છતાં પણ તેજી સાથેનું કામકાજ સાડા છ ટકાની આસપાસની બનતી દેખાઈ રહી છે. કઈ રીતે અહીંયા તમે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો?
સફાયર ફૂડના ચાર્ટ તમે જોશો તો છેલ્લા ઘણા સમયથી એક નાની એવી રેન્જની અંદર સ્ટોક મૂવ કરી રહ્યો છે. ઉપરમાં તમે જોયું હશે તો ત્રણસો ચાલીસનું એક સ્ટીપ રેઝિસ્ટન્સ છે. આજે પણ તમે જોશો તો ત્રણસો ચાલીસ ઉપર સ્ટોક સસ્ટેન નથી કરતો. નો ડાઉટ, જે રીતના વોલ્યુમ છે, જે રીતનું ગેપ અપ ઓપનિંગ છે, તો there are chances કે આપણને ત્રણસો ચાલીસની ઉપર આજનું ક્લોઝિંગ જોવા મળે. તો ત્રણસો ચાલીસની ઉપર ક્લોઝિંગ જોવા મળે છે તો પછી ચાન્સીસ છે કે સફાયર ફૂડમાં એક સ્ટ્રોંગ અપસ્વિંગ આપણને ચારસો સુધીનો જોવા મળી શકે એમ છે. તો જેમની પાસે પણ છે યા તો નવી ખરીદારી કરવી હોય તો કન્ડિશનલ બાય છે. અત્યારે તો લાગી રહ્યું છે ત્રણસો ચાલીસની ઉપર ક્લોઝિંગ આપી દેશે તો તમે અહીંયા તમે લોંગ કરી શકો છો. એક સ્ટોપ લોસ જે મેન્ટેન કરવાનો છે એ તમારે ત્રણસો ને વીસનો મેન્ટેન કરવાનો. જો ત્રણસો ને વીસના લેવલ બ્રેક નથી થતા, જે બસો દિવસની મૂવિંગ એવરેજ પણ છે, તો ઉપરમાં આપણને ચારસો સુધીના લેવલ સફાયર ફૂડની અંદર જોવા મળી શકે એમ છે.
ઓકે, તો.